દોસ્તો, આવો અમે આપને સૌરાષ્ટ્રના રાજકોટની મુલાકાત કરાવીએ છીએ. અહીંયા રાજકોટ એટલે કે ગુજરાતનો એક જિલ્લો છે. રાજકોટમાં એક એવું પરિણામ અમે પ્રાપ્ત કર્યું છે નેટસર્ફની પ્રોડક્ટથી કે જે કેસમાં પંદર લાખનો ખર્ચ કરી ચૂકેલો પરિવાર અને પંદર લાખ રૂપિયામાં જે પરિણામ નથી એ લોકો મેળવી શક્યા, એ પરિણામ એમને નેટસર્ફની પ્રોડક્ટથી એકદમ ટૂંકા સમયમાં અને બિલકુલ નહિવત ખર્ચામાં મેળવ્યું છે. શું નામ છે આપનું?
ભારતીબેન મનોહરભાઈ રાઠોડ, નવલનગર બે, મકાન ઉપર મારિયા સદન, મોવડી મેઇન રોડ.
મવડી મેન રોડ ઉપર તમારી સોસાયટી છે, બરાબર છે?
હા હા.
હા, હવે કાકાની કંઈક વાત કરતા હતા તો એમને શું પ્રોબ્લેમ થયેલો અને કેવી રીતે થયેલો?
એ મારી બેબીની ઘરે જતા હતા અને એને ફોર વ્હીલરવાળાની બ્રેક ફેલ થઈ ગયો, તો એને પાછળથી એને ઉડાડ્યા એક્સિડન્ટથી. પ્રકાશ મોઢા ત્યાં અમે દાખલ કર્યા, બે મહિના રહ્યા એ તો એને છે તે ઓપરેશન કરતા બે વાર જીવ વયો ગયો કરતા.
ઓપરેશન કરતા કરતા, ચાલુ ઓપરેશનમાં?
હા, ચાલુ ઓપરેશન.
અચ્છા.
પાછા એને લઈ ગયા અહીંયા ગોકુળમાં, તો ઓક્સિજન આની આની આગળ નહોતું, પછી ત્યાં લઈ ગયા તો ત્યાં રસ્તામાં એવી રીતના થયું.
હમ હમ ત્રીજી વખત?
હા, ત્રીજી વખત.
હમ
અને પછી ત્યાં એને છે તે મશીન ઉપર રાખ્યા બી એકવીસ દિવસ સુધી.
એકવીસ દિવસ. અચ્છા.
હા, અને કોમામાં વહી ગયા તો કોમામાંથી બહાર આવ્યા અને એકવીસ દિવસ ઉપર મશીન ઉપર રાખ્યા, તેમ છતાં એને સારું નહોતું.
હમ હમ
પછી જ્યારે સારું થયું ત્યારે એને પાછા બહાર લઈ આવ્યા અને નોર્મલ હોલમાં લઈ આવ્યા.
હા,
ત્રણ મહિના પછી બીજી વાર જનરલ હોલમાં,
જનરલ વોર્ડમાં. એટલે તમે પછી ત્રણ મહિના પાછા દાખલ રાખેલા?
હા, પાછા મેં દાખલ કર્યા.
અચ્છા.
પાછું બીજું ઓપરેશન આવ્યું.
હા હા.
બીજું ઓપરેશન આવ્યા પછી એને રજા આપી એમના મહિને દિવસે, અને મહિના દી પછી અમે ઘરે આવ્યા તો એ બોલી નહોતા શકતા.
અચ્છા, હવે એ દરમિયાન તમારો હોસ્પિટલનો ખર્ચ કેટલો થયેલો?
મારે ત્યારે પહેલું ઓપરેશન કર્યું ત્યારે દસ લાખનો થયો, બીજું કર્યું ત્યારે પાંચ લાખનો થયો.
હમ ટોટલ પંદર લાખનો ખર્ચ તમે આ કેસમાં કરી ચૂકેલા છો.
ટોટલ પંદર લાખનો, હા, પંદર લાખનો ખર્ચ.
કઈ જગ્યા ઉપર ઈજા થયેલી છે જરા બાપા? દોસ્તો, આપણે જોઈ રહ્યા છીએ કે આ માથાના ભાગમાં ઈજા થયેલી અને માસી એવી વાત કરે છે કે આખો કોમામાં જયેલો કેસ ત્રણ વખત જીવ જઈને પાછો આવેલો છે. ઓકે, પછી?
પછી મને એમ થયું કે હવે મારે શું કરવું, મેં કીધું.
હા,
એટલે પછી મેં છે ને કે રેખાબેનનો વિડીયો જોયો.
આ છે રેખાબેન, બરાબર.
હા, આ રેખાબેનનો મેં વિડીયો જોયો.
રેખાબેન, તમને શું પ્રોબ્લેમ હતો?
મને આ જમણી સાઈડનું આખું અંગ ખોટું પડી ગયું હતું અને કાંઈ હું કામ નથી કરતી.
અચ્છા,
સાવ સાત વર્ષથી આ બેડમાં જ હતી, સાત વર્ષથી.
સાત વર્ષથી, બરાબર છે. તો તમને નેટસર્ફની પ્રોડક્ટથી ફાયદો થયો હતો એટલે રેખાબેનનો વિડીયો તમે યુટ્યુબમાં જોયો હતો, ચેનલમાં.
હા.
હા, જોયો. હા, પણ મને વિશ્વાસ નહોતો આવતો, કારણ કે ડોક્ટર મને એમ કીધું કે જો એ કે આ થયા પછી કદાચ કે અડધું અંગ ખોટું થઈ જાય, યાદશક્તિ વહી જાય, એની તાણ આંચકી ઉપડી જાય, એવું બધું થાય એ કે.
પછી? અચ્છા. હમ હા હા હા. હમ હમ આ ઓપરેશન કર્યા પછી પણ આવું બની શકે એવું શક્યતા કીધેલી, બરાબર છે.
હા, એવું બની શકે, ડોક્ટરે કીધું.
એટલે તમને આ રેખાબેનની વાત ઉપર વિશ્વાસ નહોતો આવતો.
હા, વિશ્વાસ નહોતો આવતો, કારણ કે એક ભાઈને બનેલું હતું એટલે મને વિશ્વાસ મેં હવે મારે શું કરવું, મેં કીધું.
પછી? હા હા
પછી મેં બે મહિના સુધી તો બહુ મેં વિચાર કર્યો.
પછી
હું રોજ જોઉં રેખાબેન ને મારી મને થાય કરું કે ન કરું, કરું કે ન કરું.
હા હા
અને પછી મને એમ થયું કે ના, હવે મને કરવા દે, મેં કીધું.
છેલ્લો વિકલ્પ એ જ હતો ટૂંકમાં
હા, છેલ્લો મેં પછી વિમલભાઈને મેં ફોન કર્યો તો હા હા તે મેં કીધું હવે કીધું વિમલભાઈ આવી રીતના છે, મારા હસબન્ડને મેં કીધું ખાટલામાં છે, નથી ચાલી શકતા, કાંઈ નથી કરી શકતા, મેં કીધું તો હવે આવી રીતના છે.
વિમલેશભાઈને, રેખાબેન હસબન્ડને. હા. હમ હવે એ દરમિયાન તમે દવાખાને હોસ્પિટલથી ઘેર આવ્યા, પંદર લાખનો ખર્ચ કર્યો હતો, એ વખતે એની સ્થિતિ શું હતી?
હા હા તોય ત્યારે સ્થિતિ એમ કે ત્યારે એ છે ને કોઈને ઓળખી નહોતા શકતા અને બોલી નહોતા શકતા.
હા હા જીભન નહોતી.
હા, જીભ નહોતી, આમ બોલે તો આમ તોતડું બોલે.
પછી હા હા
અને વ્હીલચેર ઉપર ડોક્ટર કીધું હતું કે તમે એને બહાર કાઢજો એ કે, નકર ઘરમાં ઘરમાં એ કે છે ને સાવ ઓલા થઈ જશે.
બરાબર છે. ઓછા ટૂંકમાં એને બહાર ફેરવવા માટે વ્હીલચેરમાં તમે લઈ જતા હતા, યા શક્તિ હતી નહીં અને બોલી નહોતા શકતા.
તો યા શક્તિ એ કે ભાઈ હા વ્હીલચેરમાં લઈ જતા. હા, યા શક્તિ હતી ને બોલી ન શકતા, પોતાને ખબર નહોતી કે હું શું ક્યાં છું અત્યારે, એમ પોતાને નહોતી ખબર.
ઓકે ઓકે હવે રેખાબેને કઈ વસ્તુની તમને ભલામણ કરેલી?
એ રેખાબેને મને આ પ્રોડક્ટ ની ભલામણ કરી, આ પ્રોડક્ટ.
જોઈન્ટ કેર કેપ્સ્યુલ અને આ આ પાવડર.
હા, જોઈન્ટ કેર કેપ્સ્યુલ એક આ આ પાવડર.
ઓકે, તો કેટલા સમયથી એમને અપાવો છો આ બંને વસ્તુ?
આને હું દોઢ વર્ષ થયા, દોઢ પોણા બે વર્ષ થયા પાવું છું.
દોઢ પોણા બે વર્ષથી અપાવો છો.
હા, એક ધારો પાવું છું.
હવે એની સ્થિતિમાં સુધારો શું દેખાય છે?
સુધારો એટલે બધું એનું કરી લે છે, પોતાનું કામ બધું કરી લે છે.
પોતાનું કામ પોતે જાતે કરી શકે છે?
આ શક્તિ આવી ગઈ છે કે જે ડોક્ટરે કીધું તું એ વસ્તુ કઈ થઈ નથી, ખાલી એક જરાક જ હાથ હલે છે, બાકી કાંઈ કરતા કાંઈ નથી.
બરાબર છે. ઓકે, હવે એ આમ ચાલી શકે છે?
અને ચાલી શકે છે એની મેળે ઘરમાં દરરોજ આવતા.
તમારું નામ શું છે?
મનહરભાઈ રાઠોડ.
શું વાત કરો છો? હવે ચાલીને બતાવો તો કાકા તમે. દોસ્તો, જે વ્હીલચેર વગર ચાલી નહોતા શકતા, પંદર લાખના ખર્ચ પછી એ વ્યક્તિ આજે છૂટા ચાલી શકે છે. ઓકે, બેસો પાછા તમારી જગ્યા પર. તો એમને ફાયદો થયો છે એ પછી નેટસર્ફની પ્રોડક્ટ તમારા ઘરમાં કોઈ ઉપયોગ કરે છે?
હું કરું છું,
તમે કઈ કઈ વસ્તુ ઉપયોગ કરો છો?
હું આ સ્ટ્રોબેરી અને આપણે ન્યુટ્રી હાર્ટનું કરું છું.
હમ સ્ટ્રોબેરીને બતાવો તો.
ન્યુટ્રી હાર્ટ, આ બે આ બે પ્રોડક્ટની કરું છું.
હવે તમે આ પ્રોડક્ટ શા માટે લીધેલી હતી?
મને છે તે મારા હસબન્ડને ફાયદો થયો ને એટલે મને એમ થયું કે હું એ લઉં, કારણ કે મને કામ કરવાનું મન થાય, પણ આમ એમ થાય કરું પણ પછી મને મન ન થાય એવું થતું.
હમ હમ
મને ઈચ્છા થાય પણ પછી ઈચ્છા ન થાય.
ટૂંકમાં કામ કરવાની ઈચ્છા થાય, હા, શરીર સહકાર નહોતો આપતો. તમારી ઉંમર કેટલી છે?
હા, મારી ઉંમર ચોસઠ વર્ષ.
ચોસઠ વર્ષની ઉંમર છે, એટલે ઉંમર પ્રમાણે શરીર થાકી જતું હતું.
હા, થાકી જતું હતું.
બરાબર છે.
હા,
તો હવે આ તમે પાવડરના ડબ્બા કેટલા પીધા છે?
મેં લગભગ આ સાત આઠ પીધા.
સાત કે આઠ?
હા,
અને પછી આ તમારે ન્યુટ્રી હાર્ટ શા માટે લેવી પડી હતી?
મને છે ને હાર્ટનું હતું, મને શ્વાસ ચડતો હતો એ મન થતું.
બીજું?
અને મને છે ને શ્વાસ લઉં ને એટલે મને અડધેથી આખો શ્વાસ આવતો, આખો શ્વાસ ન આવતો, અડધો આવતો.
અચ્છા, અડધો શ્વાસ પાછો વળતો હતો.
પછી મેં હા અડધો પાછો વળતો.
હમ એનું તમારે તપાસ ક્યાં કરાવેલી?
પછી મેં ડૉક્ટરને ને બતાવ્યું તો ડૉક્ટરે મને એમ કીધું કે તમારે એ કે કે ઓલા આપણે એમાં આપણે ઓલું કરાવવું પડશે, એન્જિયોગ્રાફી.
એન્જિયોગ્રાફી.
હા, એને મને આઠ હજારનો કીધો, સાતથી આઠ હજારનો ખર્ચો થાય એ કે.
ખર્ચ કેટલો કીધેલો? હમ હમ પછી
તો પછી મને વિચાર આવ્યો, મેં તો આ શેના માટે હશે કીધું. પછી મેં વિમલભાઈને તાત્કાલિક ફોન કર્યો.
હા, બેન રેખાબેન હસબન્ડને.
હા, હસબન્ડ. અને એને મને ત્રણ મહિનાની ગોળી લખી આપી.
ઓકે, હા.
મને કે ત્રણ મહિના તમે ખાઓ.
આ ન્યુટ્રી હાર્ટ.
ના, એની બીજી એક ડૉક્ટરે. હા, તો એ ત્રણ મહિના મેં ખાધી તો મને કાંઈ ફેર ન લાગ્યો.
અચ્છા, હા હા હા. હમ
પછી મેં વિમલભાઈને વાત કરી, વિમલભાઈ ક્યાં છે એ કોર્સ તમે પૂરો કરી લ્યો, પછી જોઈએ આપણે એ કે આગળ વધી કે.
હમ
તો એ ગોળી પૂરી થઈ ગઈ એટલે પછી મેં વિમલભાઈને ફોન કર્યો. વિમલભાઈ કે તમે આ ચાલુ કરતી હોય કે.
ડૉક્ટરને દવા પૂરી કરી, ફરક ન પડ્યો, પછી તમે ન્યુટ્રી હાર્ટ ચાલુ કરી.
હા હા હા, ચાલુ કરી.
અને કેટલા પેકેટ કેટલા પેકેટ પીધા?
આનેથી મને ઘણો ફેર છે. આમે લગભગ છ સાત જ જેટલા પેકેટ પીધા છે.
ટૂંકમાં સાડા ત્રણ મહિના જેટલો કોર્સ તમે કરી નાખ્યો છે, બરાબર છે?
હા, કરી નાખ્યો સારું.
હા, હવે કેવું લાગે છે?
ના, હવે સારું લાગે છે.
હવે દવાખાને જવાની જરૂર લાગે છે?
ના, હું ગઈ જ નથી પછી.
પછી ગયા જ નથી.
ના, પછી હું ગઈ જ નથી.
પછી આમ ઘરકામ કરવામાં
ઘરકામમાં બધું કામ કરું છું.
જે આ વસ્તુ લીધા પહેલા કામ નહોતા કરી શકતા, ઘરકામ એ બધું કરી શકો છો.
હા હા, એ બધું કરી શકું છું.
હવે આમ કરો, કામ કરવામાં આળસ ચડે છે કે પછી ઉત્સાહથી કામ કરો છો?
ના, જરાય નહીં. હા, ઉત્સવથી કામ કરું છું.
હવે આ તમારા પરિવારમાં આ પરિણામ મળ્યું છે, આ પરિણામની આમ ખુશી કેવી છે તમને?
હા, ના, બહુ ખુશી છે. થાકે નથી લાગતું જરા, થાકે નથી લાગતો.
થાક નથી લાગતો. અને કાકા જે બોલી નહોતા શકતા એ પોતાનું નામ આપી શકે છે, પોતે બોલી શકે છે, એ તમે આનંદ વ્યક્ત કરી શકો ને?
હા, બોલી શકીએ છે. હા, અને અહીંયા બાજુમાં મંદિર છે, એ દરરોજ એટલે ત્યાં સુધી દર્શન કરવા જાય છે.
હા, બરાબર. હા, આ વસ્તુ લીધા પછી
હા, આ લીધા પછી.
હા, મંદિરે જાઉં છું.
અને પહેલા મંદિરે જ આવશો.
હા, દરરોજ શંકરના
હા,
હા હા.
મંદિરે દરરોજ જાય છે.
આમ કેવો આનંદ કેવો લાગે છે કાકા તમને
મજા આવે, દવા પીને મજા આવે.
નવી જિંદગી મળી
આ દવા પીધા પછી? મજા આવે?
હા.
હોય ને એવું લાગે છે.
સરસ સરસ. નવી જિંદગી. ટૂંકમાં જે લોકો મેડિકલ સાયન્સથી થાકેલા હોય અને પરિણામ નથી મળતું, તો આ તમારા બંનેનો સંદેશ લોકોને, સમાજને સંદેશ શું છે તમારો?
હા, કે અમે એમ કહી છીએ કે જો જે કોઈ આ પ્રોડક્ટ જો ન વાપરતા હોય તો મારું કહેવું નથી, તમે વાપરો અને એકસો ને દસ ટકા તમે વાપરો ને પરિણામ તમને મળશે, મળશે ને મળશે.
હમ હમ ઓકે. હવે સમાજ,
તાત્કાલિક આ પરિણામ ન મળે, થોડું ધીરજ તમારે રાખવી પડે, પણ તમને સો ટકા મળશે એમ.
હમ હા, એ તો આયુર્વેદિક છે એટલે આ તમારો એ પણ તમારો અનુભવ છે.
આયુર્વેદિક છે એટલે વાર લાગે.
હવે કદાચ તમને આ પરિણામથી સંતોષ છે ને?
હા, આનો બહુ સંતોષ, બહુ.
સરસ સરસ. તો જે જાણકારી તમે આપી છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.